નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના રાજમહેલ રોડ મોતીબાગ પાસે ટ્રાફિક પોલીસ દ્વારા બસને રોકીને હપ્તા ઉઘરાવવામાં આવે છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. આક્ષેપ બસ માલિક દ્વારા કરવામાં આવ્યા છે. જાણવા મળતી માહિતી મુજબ આજરોજ રાજમહેલ રોડ મોતીબાગ પાસે ટ્રાફિક પોલીસકર્મી દ્વારા એક બસને રોકવામાં આવી હતી, જે અંતર્ગત બસના માલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તેઓ દ્વારા આ મામલે આક્ષેપો કરવામાં આવ્યા છે કે એક બાદ એક બસ રોકીને અહીં એક ટ્રાફિક કર્મચારી, જેઓનું નામ ભાવિન દવે છે, તેઓ દ્વારા હપ્તા ઉઘરાવવામાં આવે છે. આ વિશે વધુ માહિતી બસ માલિક દ્વારા આપવામાં આવી છે.
હું આજે અહીંયા આવ્યો છું મોતીબાગ પાસે. ડ્રાઈવરનો ફોન આવ્યો એટલે કે અમારી ગાડી પેસેન્જર સાથે પોલીસવાળા મોતીબાગ લઈ આવ્યા છે ને આ ગાડીનું બુકિંગ કરું છું. મારું જલારામ ટ્રાવેલ્સ છે લાલબાગ પાસે. એટલે અહીંયા હું આવ્યો ત્યારે ખબર પડી તો મેં સાહેબને રિક્વેસ્ટ કરી કે ભાઈ આવું છે, પેસેન્જર ભલી ગાડી છે, તમે અહીંયા દંડ લઈ લો મારો. તો દંડ નથી લેતા, તો કે ના, કોર્ટનો મેમો આપીશું. તો મેં કોર્ટનો મેમો આપો, પણ ગાડી છોડી દો ને ડ્રાઈવરનો કાગળિયા અમારા બસના જમા લઈ લો. તો ગાડી કે ઝેરોક્સવાળા છે એટલે જમા નહીં લેતા, ગાડી ડિટેન કરી દીધી. તો મેમોમાં ડિટેન કરીએ છીએ, જમા કરીએ છીએ, લખતા નથી અને કોર્ટનો મેમો આલીને ગાડી જમા કરીને ઊભી રાખી છે અને પેસેન્જરોને અંદર જ બેઠા છે. હવે મારે એ પેસેન્જરને ગાંધીધામ, ભુજ, નખત્રાણા અત્યારે અહીંથી કેવી રીતે મોકલવા? હવે હું ગાડીને પેસેન્જરનું શું, ગાડી જમા કરે પણ પેસેન્જરની વ્યવસ્થા પોલીસ ખાતાએ જ કરવી પડે. આટલા લાંબા રૂટના પેસેન્જર ક્યાં જાય? અને મારી ગાડી Gujarat પાસિંગની છે, બીજાની પાસિંગ નથી. Gujarat પાસિંગની હોવાથી એનો દંડ જે તે સ્થળે કાં તો જે તે કોર્ટ લઈ શકે છે એવું મને જાણું છું. ટ્રાવેલ્સનો ધંધો કરું એટલે મને ખબર છે. અને અમારો હપ્તો ટ્રાફિક શાખાનો ભાવિન દવે કરીને ઈસામ છે, જે ટ્રાફિકનો માણસ છે, તે મારી કન દર મહિને 6000 રૂપિયા હપ્તો લઈ જાય છે. એને મેં ફોન કર્યો તો કે હું આવું છું, આવું છું, સાહેબ જોડે વાત કરી, પછી કે હું છોડાવું છું, પછી મારો ફોન એણે બંધ કરી દીધો. અને આવી રીતે બરોડામાં અમિતનગર, લાલબાગ, પંડ્યા બ્રિજ બધી જેટલી ગાડીઓ છે બધા કને ગાડી દીઠ 3000 રૂપિયા પ્રમાણે એ ભાવિન વ્યાસ લઈ જાય છે. આનું ભાવિન દવે પૈસા લઈ જાય છે. અને આવતીકાલે હું એવું હશે તો એનું નોટરી કરીને સોગંદનામું કરીશ. મારું નામ છે મુકેશભાઈ રવિકાંત ઠક્કર, જલારામ ટ્રાવેલ્સ મારું છે અને વર્ષોથી આ ધંધો કરું છું. મારી ઉંમર છે 70 વર્ષની.
સાહેબ, અમે તો ધાર્મિક પ્રવાસો માટે બસ ફેરવીએ છીએ, બધું ખબર છે, છતાં બી આવી રીતે જો અમે કહીએ છીએ, અમને રિક્વેસ્ટ બી કરીએ છીએ કે સાહેબ, તમે અહીંયા મેમો અમારો પે કરી દો, અમે ભરવા તૈયાર છે. નહીં એટલે નહીં, અહીંયા જ નહીં તો હમણાં તમને બધું જ લઈ લઈશું, તમારા કાગળિયા નથી. કયા કાગળિયા અમારી પાસે નથી? ડ્રાઈવર લાયસન્સ છે, ઇન્સ્યોરન્સ, પીયુસીથી માંડીને બધું જ છે. ખોટી હેરાનગતિ છે સાહેબ આ વસ્તુની. બરોડાની અંદર કેટલી બી ગાડીઓ આવી પડે છે, પણ હપ્તાથી છૂટે છે ગાડીઓ. તો હવે એ જાણવું છે અમારે. સાહેબ, માગવાની કોશિશ તો કરી જ છે, પણ અમે શું કરવા એવી રીતે આપીને છોડીએ? અમારે જરૂર શું છે આ બધું કરવાની? પણ અમારે ધાર્મિક પ્રવાસોમાં બી તમે સિનિયર સિટીઝનને ફેરવીએ છીએ અમે તો, બરાબર. આવી રીતે હેન્ડીકેપ બી હેરાન થતું હોય તેનો મતલબ શું? ક્યાંક ને ક્યાંક તો થાય જ છે.
સાહેબ, આ ખોટી વસ્તુ છે. અમે Gujarat ની અંદર બરોડાનો ટેક્સ ભરીએ છીએ અને અમારી ગાડી બરોડાની પાર્સિંગની જ છે. બરોડા પાર્સિંગની ટેક્સ ભર્યા પછી બી જો અમને ગાડી બરોડા સિટીમાં ના ફેરવવા દે તો એનો મતલબ શું? અમારે તો એ જાણવું છે. આ રીતે હેરાન કરીએ અમારે શું તમને દર મહિને ટેક્સ આપવાનો, હપ્તા કોણ ભરશે સાહેબ? બેંકવાળા, તમે પોલીસવાળા ભરવા આવશે અમારા હપ્તા? ક્યાં જઈશું અમે સાહેબ? કમાણી ક્યાં, ઘર કેવી રીતે ચલાવીશું? બૈરી છોકરા મૂકી આવીએ અમે ધર્મશાળામાં. દર્શિતભાઈ, જય અંબે ટ્રાવેલ્સ.
હા, લગભગ 4 કલાકથી અમે 2-3 કલાકથી અહીંયા સિટીમાં જ બસ ઊભી રાખેલી છે અને અમે અત્યારે કચ્છ જઈ રહ્યા છીએ અને હેરાન પરેશાન થઈ ગયા છીએ પોલીસવાળાને લીધે રોકીને. કારણ તો અમને બહુ ખબર નથી, પણ પોલીસવાળાએ રોકીને બસ ડિટેઇન કરી લીધી એવું જાણવા મળ્યું છે.
તમને હેરાન પરેશાની થઈ રહી છે?
હા, થઈ રહી છે અત્યારે. હા, અત્યારે અમે નખત્રાણા જઈ રહ્યા છીએ.
અમે તો સુરતથી બેસવા આવ્યા છીએ. અમારે રવા પર જવું છે. આ બધી હેરાની, બધી પરેશાની થાય છે ને.
હવે અમારે જવું ક્યાં એમ?
હવે
મારી સાથે લેડીઝ બી છે, હેન્ડીક્રાફ્ટ બી છે, સમયસર અમારે પહોંચવાનું છે. હવે અમારી વ્યવસ્થાની જવાબદારી કોના ઉપર? મોહનભાઈ પટેલ.